Chhotaudepur નગરમાં ઓલ્ડ પેલેસ ખાતે નિર્મળ સોસાયટી ક્લબ રોડ યુવક મંડળ તેમજ પીપળેશ્વર મહાદેવ ગ્રુપ દ્વારા ભવરાત્રિ ભવ્ય નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે. છોટાઉદેપુર નગરના ઓલ્ડ પેલેસ ખાતે નિર્મળ સોસાયટી ક્લબ રોડ યુવક મંડળ તેમજ પીપળેશ્વર મહાદેવ ગ્રુપ દ્વારા પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે અને આયોજકો દ્વારા તૈયારીઓને આખરી ઓપ આપી આપવામાં આવી રહ્યો છે. મા આદ્યશક્તિની આરાધના કરવા મહાપર્વ એ નવે નવ દિવસ નવચંડીના વિવિધ સ્વરૂપોની મહાત્મા રહેલું છે. શક્તિની આરાધના કરવા માઈ ભક્તોમાં તથા મહિલાઓમાં ભારે ઉત્સાહ અને ઉમંગ જણાઈ રહ્યું છે. આવનારા નવરાત્રિના મહાપર્વમાં હવામાન દ્વારા હવામાન વિભાગ દ્વારા થયેલી આગાહી મુજબ જો વરસાદ વધુ પડશે તો બધી મજા બગાડશે, જેથી નિર્મળ સોસાયટી ક્લબ રોડ યુવક મંડળ પીપળેશ્વર મહાદેવ ગ્રુપ દ્વારા ઓલ્ડ પેલેસ ખાતે નવરાત્રિમાં ખેલૈયાઓની નવરાત્રિ ન બગડે તે માટે ભવ્ય ડોમ બનાવવામાં આવેલ છે અને ખૂબ જ ભવ્ય આયોજન કરવામાં આવેલ છે, જેમાં છોટાઉદેપુર નગરના પ્રખ્યાત મેહુલભાઈ પટેલના આલાપવૃંદ દ્વારા ગરબાની સુરાવલી પ્રસ્તુત કરવામાં આવશે, જેનો માઈ ભક્તોને લાભ લેવા માટે આયોજકો દ્વારા અપીલ કરવામાં આવેલ છે. આવો સાંભળીએ આ અંગે ઓલ્ડ પેલેસ નવરાત્રિ મહોત્સવ આયોજક શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
નિર્મળ સોસાયટી ક્લબ રોડ યુવક મંડળ, પીપળેશ્વર મહાદેવ ગ્રુપ. આ નવરાત્રિની તૈયારી બહુ જોરશોરમાં ચાલી રહી છે. આખા યુવક મંડળ દ્વારા પ્રયત્ન બહુ સરસ ચાલી રહ્યા છે. અ, નવ દિવસ માતાજીની આરાધના માટે અહીંયા આગળ ગાયકનું પણ આ વખતે આયોજન કરેલું છે અને એવા છોટાઉદેપુર નગરના એવા આર્ટિસ્ટ છે મેહુલભાઈ પટેલ, આલાપ વૃંદ કરીને એમનું ગ્રુપ છે, બહુ સારો ગ્રુપ છે અને આ વખતે નવ દિવસ એમના થકી ગરબાનું આયોજન અને છોટાઉદેપુર નગરના તમામ અ, જનતાને અહીં આવવા વિનંતી, પધારવા વિનંતી.